જોયું ને દાદા, આ ભીમલાની બુદ્ધિ. સારું કર્યું આપણે ઝટ નીરી ગયા. જો તમારો માસી આવી ગયો ને તો આ જાદુ પેટી આપને ન લેવા દે.
વાંચું હો ભીમલા, આમ જો એ હવે આ જાદુઈ પેટી તો આપણા હાથમાં આવી જશે અને મારા માસિયાની બધી દુકાનો બંધ થઈ જાય છે. અને તું જા જટ ગામમાં દસ દુકાનો રાખ્યા ભાડે.
એ દાદા, એ દુકાન તો હું ભાડે રાખી આવીશ, પણ આ ડબ્બો મીઠાઈનો કાંઈ ખૂટવાનો નથી. અને થોડી મીઠાઈ તો ખાવા દ્યો.
હા લોસણીના, તારો જીવ ત્યાં લગન આમાં નામાં રીશે કા રે દો મેન ખાવા બેઠું થાવું છે.
મારા દીકરે દાદે ત્રીજું બટકું ન આપ્યું, બટકા ભારે મીઠા હતા.
કા બાપા, શું થયું?
બટા, ડબ્બો તો ભૂરિયાને દઈ દીધો અને ચાલીસ હજાર રૂપિયા લઈ લીધા. અલે આ રૂપિયા. મારો દીકરો કેવું મીઠું મીઠું બોલતો હતો.
એ એ તો બાપા, એ ડબ્બામાં મીઠાશ ફૂટેલી છે ને, પછી એને ખબર પડશે કે આપણે જાળ બિસેવેલી હતી એમાં આપણે જ આવી ગયા.
બટા, એ કુદરતનો નિયમ છે, જે ખાડો કરે એ જ પડે.
એ વાત તમારી હાચી. ઈ અદેખો ને આપણને વાહે રાખવા કરે છે અને મારી કે એનું જ નુકસાન જાય છે. જો આ પૈસા હું મેકી દઉં.
ટપુ, એ ટપુ,
આય આય ભીમલા, આય બે. શું આવ્યો બોલ?
ટપુ, તારે ઓલી જે દુકાન ચોકમાં રહી એ હું ભાડે રાખવા આવ્યો છું.
એ દુકાનનું બે હજાર ભાડું છે, તું આપી શકીશ ભાડું?
એ મારે નથી રાખવાની, અને એ તો ભૂરા ભગતને રાખવાની છે.
ઊભો થા, હું ભાડું એમ ઊભો થતો ભજનમાંથી નવરો નથી થતો અને બે હજાર ભાડું દઈ શકશે મને?
એ મારા ભાઈ, એટલો બધો ગરમ થામા, પેલા મારી પૂરી વાત સાંભળ.
હા બોલ, શું છે તારી વાત?
એ તારું ભાડું રોકડું લઈ જાય. મારા ભૂરા દાદા આગળ એવો ચમત્કારી ડબ્બો છે મીઠાઈનો કે કોઈ દી ખાલી જ નથી થતો.
શું વાત કરે?
હા હા,
અરે ભીમલા, ભાડું જો રોકડું દેતા હોય તો મારે દુકાન ભાડે દેવાની જ છે.
આમ જો તારી દુકાનનું પાકું, અને હજી મારે ત્રણ દુકાનનું ભાડે રાખવાનું છે, એટલે મારે મોડું થાય, હું જાઉં છું.
હા જા જા, તું તાર જા. મારો દીકરો આ ભૂરા ભગતને આવો મીઠાશનો ડબ્બો ક્યાંથી જીડ હોય છે?
મારી દીકરી મીઠાશ જ એવી છે ને મોઢેથી પાછી જ નથી વળતી. મારો દીકરો ડબ્બો ખાલી થઈ ગયો. અલાય ઘડીક બંધ કરું ને એટલે હમણાં આખો ભરે જાય છે, પછી ખાઈશ. કા ભીમલા હું થયું?
એ દાદા, દુકાનનું રાખી ભાડે પાંચ.
હે
હા પણ દાદા, ટપુડાને ભાડું રોકડું દેવું પડશે, નકે મારો દીકરો ભાડે દેતો નતો.
એ ભીમલા, એ ઈ ટપુડાને બે હજાર રોકડા ગુડી દઈશું અને આ બધી દુકાનોમાં માલ પોગાડવાનું કર. તારો બાપ હવે આપણે ધંધો હાલશે ધમ ધોકાર. આપણે બે રૂપિયે રમશું રૂપિયે.
એ દાદા, ડબ્બો ખોલો.
રે રે ભીમલા, એટલે ભીમલા આ તારો બાપ ડબ્બો તો ભરાતો નથી.
હા હે એ દાદા, ખાલી કેવી રીતે થઈ ગયો?
હા ભીમલા, તું જો દુકાનો રાખવા ભાડે તે હું બેઠો બેઠો મીઠાઈ ખાતો તો મારી દીકરી મીઠાઈ છે દેવી હતી ને તે પાછી જ ન વરી, પાછી જ ન વરી. એમ કરતા કરતા ડબ્બો થઈ ગયો ખાલી. હવે ક્યારનો વાટ જોઈને બેઠો, ડબ્બો ભરાતો જ નથી.
દાદા દાદા, ડબ્બો નહીં ભરાય.
કાં ટકારા?
એ તમારા માહે આપણને આટીમાં લઈ લીધા.
ભીમલા તારી વાત સાચી છે, પણ એક કામ કર, જે મારો ભાઈ રહ્યો ને એ ઘીરે નહીં આવ્યો હોય અને આપણે આ મારા મહાને પાછો ડબ્બો ગુડી આવી. લઈ લે લઈ લે.
મહા, આલ્યો આ ડબ્બો.
કા
મહા, મારા ભાઈએ જો ગામમાં પાંચ પાંચ દુકાનો ભાડે રાખી હોય અને આ ડબ્બો હું લઈ જાઉં તો મારા ભાઈનો ધંધો બંધ ન થઈ જાય?
ભુરિયા, દીધેલા દાન હું પાછા લેતો નથી.
એ મહા, હું મોટો છું અને પાછો ભગત, પ્રોગ્રામ મારે તો એટલા આવે અને મારો ભાઈ ખેતી કરે એટલે એને છે ને આ ધંધો પોહાય.
ભુરિયા, ન્યા ન્યા રાખીને આ ટકાળો મેણા મારશી.
કે ના, હું કાંઈ ન બોલું, હું કાંઈ ન બોલું.
એ ઈ ટકારો કાંઈ ન બોલે, આ તમારો બાપ નો ને ઈ ભરાણો જ ન હોય. તને શું લાગ્યું પહેલા કે આવડા છેતરી જાય છે? મેં મારું બુરું કરવામાં તારું ડબલ બુરું થતું હોય તોય તું ઈ પગલું ભરી લેસ, તો તું આ ડબ્બો પાછો દેવા આય? ના ના આય.
ના ના પહેલા આ ડબ્બો હું મહા પાસેથી લઈ ગયો હતો ને એટલે તને એમ ન થાય કે મહાન ફોહ લાવી ગયા.
ઓલાઈ જવાનો દીકરો થામાં પેલા તો મને ઈ કે કે ઓલો તાંત્રિક બન્યો તો ઈ કોણ હતું?
દાદા, હું જાઉં છું, તમે બે ભાઈ વહીવટ પતાવતા આવો.
એમ ક્યાં ઉપડ્યો કોરે કોરો? તારો વહીવટ તો મારે પતાવવો જોઈશે ને.
ભૈલા, મને જાવ દે, આ બધું કરવા વાળો તારો ભાઈ જ છે.
અરે ટકારા, તું મારું નામ ક્યાં દે? તાંત્રિક તું નતો થયો?
અદેખાવ અદેખાવ, તમને મેં ના નથી પાડી, તમે મારો કેળો નથી મેકતા કેળો. આ ડબ્બો રહ્યો ને ઈ મને તમે ત્રીસ હજારમાં બટકાયો, ત્રીસ હજારમાં.
બટા, થોડી થોડી પ્રસાદી દે અને એને જવા દે. આ ગમે એમ તો તારો ભય છે ને.
બાપા તમે મોટા છો, મારે તમારું માન તો રાખવું જ પડે ને. આવા અદેખાન થોડા કઈ આમના કોરે કોરા જાવા દેવાય.
આ ડોલી.
મારી સાઈડનો
બાપા.
સાઈડનો.